સુરતના અબ્રામા રોડ પર આવેલા ગોપીન ગામ ખાતે ત્રણ દાયકા બાદ એટલે કે ત્રીસ વર્ષ બાદ વિરાટ સોમ્યુ આયોજન કરવામાં આવ્યું છે દેશ વિદેશના ભાવિક વૈષ્ણવો આ યજ્ઞમાં હાજરી આપવા માટે આવી રહ્યા છે અઢાર તારીખથી ત્રેવીસ તારીખ સુધી યોજાનારા આ કાર્યક્રમમાં અંદાજે નવ લાખથી વધુ લોકો દર્શનનો લાભ લેવાના હોવાથી પંદરસો જેટલા સ્વયંસેવકો સમગ્ર કાર્યક્રમમાં ખડેપગે હાજર રહેશે વૈષ્ણવ સંપ્રદાયના ચંપારણ ધામના ગાદીપતિ વૈષ્ણવાચાર્ય લાલજી મહારાજના સર્વોચ્ચ સ્થાને સોમ યજ્ઞનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું છે ત્રીસ વર્ષ બાદ આ આયોજન કરાયું છે સમગ્ર કાર્યક્રમમાં મનોરથી કોલડિયા પરિવાર પાંચાણી પરિવાર અને સવાણી પરિવાર છે ત્યારે સમગ્ર કાર્યક્રમની શરૂઆતમાં સત્તરમી એ શોભાયાત્રા નીકળશે સોમ્ય યજ્ઞ દરમિયાન દરરોજ રાત્રે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પુષ્ટિ માર્ગીય રાસ શ્રીનાથજીની ઝાંખી લોટી ઉત્સવ માળા પહેરાવણીનું આયોજન કરાયું છે ગાદીપતિ વૈષ્ણવાચાર્ય લાલજી મહારાજે કહ્યું કે મુંબઈ બાદ સુરતમાં આ પ્રકારનો ભવ્ય સોમયજ્ઞ થવા જઈ રહ્યો છે જેમાં દેશ વિદેશથી વૈષ્ણવો પધારવાના છે ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં સામાજિક કાર્યોની પણ આહલેક જગાવવામાં આવી છે જેમાં રક્તદાન મેડિકલ ચેકઅપ નાડી તપાસ વૃક્ષારોપણ વ્યસન મુક્તિ ગૌ કૃષિ ગ્રામ સંવર્ધન જેવા કાર્યક્રમો થશે બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં રામ જન્મોત્સવ પણ ઉજવાશે સાથે જ વિશાળ આરતી પણ કરવામાં આવશે વિશ્વ શાંતિ અને જીવ માત્રના સુખ સમૃદ્ધિ અને યશ સૌભાગ્યના હેતુથી આ સોમ યજ્ઞનું આયોજન કરાયું છે ત્યારે સુરતમાં વસતા તમામ વૈષ્ણવો અને ભાવિકોને આ સોમ યજ્ઞમાં હાજર રહેવા આમંત્રણ અપાયું છે યજ્ઞ સંપન્ન કરાવનાર યજ્ઞાચાર શાસ્ત્રીજી મહારાજ યોગેશભાઈ કાળેજી મનોરથી પરિવાર પાચાણી પરિવાર કોલડિયા પરિવાર સવાણી પરિવાર મારા વલ્લભ પુષ્ટિ પરિવારના મારા સ્વજનો આત્મીયજનો કાર્યકર્તાઓ સ્વયંસેવકો વોલિન્ટિયર્સ આપ સૌ ખૂબ આનંદ અવસર છે કે તારીખ અઢારથી થી ત્રેવીસ સુધી સુરતનું આ વરાછાડોનો આ વિસ્તાર ગોપીન ગામ આખા બ્રહ્માંડનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે એક અલૌકિક યજ્ઞીય સ્થાન બનવા જઈ રહ્યું છે આપણી વૈદિક સંસ્કૃતિ યજ્ઞીય સંસ્કૃતિ કહેવાય છે અનાદિકાલથી ઋષિ મુનિઓ દેવો રાજાઓ યજ્ઞોનું યજન કરવા આવ્યા કરતા આવ્યા છે અને એ યજ્ઞના યોજન દ્વારા મનવાંછિત ફલની એ લોકોને પ્રાપ્તિ થઈ છે દરેક યજ્ઞમાં આ સોમ યજ્ઞને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે સાત પ્રકારના સોમ યજ્ઞ છે અગ્નિસ્ટોનથી લઈ અને વાજપેયી સોમયજ્ઞ સુધી સપ્ત સોમ સંસ્થાન કહેવામાં આવે છે અને છેલ્લે બૃહસ્પતિ સૌમ મહાયજ્ઞનું આયોજન થાય છે ત્યારે એ પૂર્ણરૂપે એ સૌમયજ્ઞ પૂર્ણાહુતિ કહેવાય છે ભગવત કૃપાથી મારો પ્રથમ અગ્નિષ્ટોમ સૌમયજ્ઞ ગયા વર્ષે જાન્યુઆરીમાં મુંબઈમાં સંપન્ન થયો અને આ બીજો અત્યગ્નિષ્ટોમ વિરાટ સૌમયજ્ઞ અહીંયા સુરતમાં સંપન્ન થવા જઈ રહ્યો છે આ સૌમયજ્ઞ દ્વારા રાષ્ટ્રની ઉન્નતિ વૈદિક સંસ્કૃતિનું રક્ષણ સમાજનું ઉત્થાન પર્યાવરણનું શુદ્ધિકરણ પંચતત્વનું શુદ્ધિકરણ આ સમગ્ર વસ્તુનો એની અંદર સમાવેશ કરવામાં આવે છે ગીતાજીમાં ભગવાને સ્પષ્ટ કહ્યું છે યજ્ઞાત ભવતી પર્જન્ય પર્જનાત અન્ય સંભવ યજ્ઞથી જ વૃષ્ટિ થાય છે અને એનાથી જ સમગ્ર વિશ્વ માટે અન્ન ઉત્પન્ન થાય છે આ યજ્ઞમાં જે ભૂત દ્રવ્ય ઇત્યાદિ વાપરવામાં આવે છે એ બધું જ બહુ વૈજ્ઞાનિક ક્રમ છે આ યજ્ઞના ધુવાડાથી પર્યાવરણમાં રહેલા તમામ પ્રકારના રોગના વિષાણુઓ જીવાણુઓ બેક્ટેરિયાઓનો નાશ થાય છે અને માનવજાત માટે હિતકારક એક એવું પોઝિટિવ વાઇબ્રેશન બધાને મળે છે યજ્ઞમાં આવનાર અનેક લોકોના અનુભવો લોકો અમને કહેતા હોય અને અનુભવની વાત છે કે માણસ અત્યંત ડિપ્રેશનમાં હોય ઘરમાં ક્લેશ ગજીઓ કંકાસ કરીને કંઈક ખોટા વિચાર મનમાંથી કરીને નીકળ્યો હોય અને અડધો કલાક યજ્ઞ મંડપમાં આવીને બેસે તો યજ્ઞ શાળાના જેને વાઇબ્રેશન મળે એની આખી માનસિક નેગેટિવિટી દૂર થાય અને પોઝિટિવ વાઇબ્રેશન એને પ્રાપ્ત થાય છે પંચ તત્વોનું શુદ્ધિકરણ પણ આ યજ્ઞ દ્વારા થાય છે અને શાસ્ત્ર કહે છે કે આ સોમ ધોવાડો ધુવાડો જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી પેલું ભૂમિપૂજન કે ઇત્યાદિ કરવાની પણ આવશ્યકતા રહેતી એનાથી સમગ્ર ભૂમિ પરિશુદ્ધ બની જાય છે અને આખું વાયુમંડળ અને વાતાવરણ પરિશુદ્ધ બને છે આ સોમ યજ્ઞનું યજન સોમ યજ્ઞનું પૂજન સોમ યજ્ઞનું દર્શન અને સોમયજ્ઞ પ્રદિક્ષિણા નું પણ અનંત ફળ કહેવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ સુરત